હાલોલની કલરવ શાળામાં નવરાત્રી ઉત્સવ નિમિત્તે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કલરવ શાળાના પ્રાંગણમાં નવરાત્રિના ઉત્સવ નિમિત્તે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિના આઠમા દિવસનું મહત્ત્વ વધારે હોવાના લીધે આ આઠમના રોજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેજી વિભાગથી લઈને ધોરણ બાર સુધીના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે આ ગરબા યોજ્યા હતા. સૌ પ્રથમ તો શાળાના પ્રાંગણને કલાત્મક રીતે શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ ગરબાની મુખ્ય પ્રથા એટલે કે માંડવણીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. તેની પૂજા અર્ચના પણ કરવામાં આવી. માતાની પૂજા અર્ચના કર્યા પછી ગરબાની શરૂઆત કરવામાં આવી, જેમાં બધા જ વિદ્યાર્થીઓ પારંપરિક પરિધાન ધારણ કરીને ઉપસ્થિત રહ્યા, જેમાં શાળાના બધા જ વિદ્યાર્થીઓને વર્ગવાર બોલાવીને ગરબા ગવડાવવામાં આવ્યા. શાળાના બધા જ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો મન મૂકીને ઉત્સાહની સાથે ગરબે ઘૂમ્યા. શાળાના શિક્ષકોએ પણ ભાતીગળ પહેરવેશ પહેરીને વિદ્યાર્થીઓની સાથે ગરબાનો આનંદ માણ્યો હતો. આ ઉત્સવની ઉજવણી શાળાના આચાર્ય ડૉક્ટર કલ્પનાબેન જોશીપુરા અને હાર્દિક સરના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે કરવામાં આવી. આમ આ ગરબાની ઉત્સવની ઉજવણી ખૂબ જ સારી રીતે ઉજવણી થઈ હતી.